હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેનેડા તરફથી બે મોટી સારી અપડેટ પીઆરને લઈને, જેમાં હું તમને કહું કેનેડાનું પીઆર સરળ થઈ શકે એમ છે અને બીજું કેનેડાની હેલ્થ કેરની ડિમાન્ડ જે છે એ 15,000 ગણી પ્લસ થઈ છે. આગળ આખી ડિટેલ હું તમને આજના વિડીયોની અંદર શેર કરીશ, જે બહુ જ જાણવા જેવી વાત છે. જો તમે લોકો બી કેનેડા પીઆર લેવાનો પ્લાન કરતા હો તો તમારા માટે બી આ ઇન્ફોર્મેટિવ અપડેટ છે. મેઇન ટોપિકની અંદર આગળ વધીએ તો પહેલાં પહેલી આપણે વાત કરીએ હોમ ચાઇલ્ડ કેર વર્કર અને હોમ સપોર્ટ વર્કરની વાત કરું હું તમારી સાથે. તો કે હું તમને કહું, ચાઇલ્ડ કેર વર્કર્સ અને હોમ સપોર્ટ વર્કર્સ જે છે આ લોકોનું પીઆર એકદમ ઇઝી થવાની સરળતા દેખાઈ રહી છે, એકદમ ઇઝી થઈ શકે છે. કેમ એ સમજાવવું તો કે ભાઈ પહેલાં એવી કન્ડિશન મૂકવામાં આવી હતી કે આમાં 1 યર એક્સપિરિયન્સ જે કાઉન્ટ કરવામાં આવ્યો હતો કે ભાઈ એક વર્ષની તમારી પાસે એક્સપિરિયન્સ, જોબ એક્સપિરિયન્સ જો કેનેડાની અંદર હોય તો જ તમે આ કેટેગરીમાં એપ્લાય કરી શકો, તો જ તમને આની અંદર પીઆર મળવાની શક્યતા. હવે આ ડિમાન્ડને ઘટાડીને 6 મહિનાની કરી દેવામાં આવી છે કે જો તમારી પાસે 6 મહિનાનો જ ખાલી એક્સપિરિયન્સ હશે તો બી તમે આ કેટેગરી અંડરમાં કેનેડા પીઆર એપ્લાય કરી શકો છો. આ સાથે જ તે હું તમને બીજી વસ્તુ કહું કે પહેલાં જ્યારે આ નિયમ આવા લાવ્યો હતો અથવા પ્રોગ્રામ, પાયલોટ પ્રોગ્રામ જે કેનેડાનો છે, બે કેનેડાના પાયલોટ પ્રોગ્રામ છે, એક હોમ ચાઇલ્ડ કેર સપોર્ટ અને બીજું છે એ હોમ સપોર્ટ વર્કર, અથવા ઘણા એને પર્સનલ સપોર્ટ વર્કર બી કહી શકો છો તમે, પીએસડબલ્યુ. આ બંને પ્રોગ્રામ લોન્ચ કરતી વખતે એક વસ્તુ કરવામાં આવી હતી કે કેનેડાની અંદર તમારી પાસે જો 1 યર જોબ એક્સપિરિયન્સ આ રિગાર્ડિંગ હોય તો તમે આની અંદર એલિજિબલ થઈ શકો એમ છો. હવે એ ડિમાન્ડ ઘટાડી અને હાઈ ડિમાન્ડને જોતા, એટલે કે મેં તમને ઘણી વખત વિડીયોમાં બી વાત કરેલી છે કે કેનેડાની જે પોપ્યુલેશન છે એના 20% એટલે કે એપ્રોક્સિમેટલી 1 કરોડ જેવા લોકો છે ને 2043 સુધીમાં રિટાયરમેન્ટ એજે પહોંચવાના છે. હવે જરૂરી એ નથી હોતું કે બધા રિટાયરમેન્ટ જે છે એ 2043માં જ લે, ઘણા 65 વર્ષે રિટાયરમેન્ટ લે, ઘણા કંટાળી ગયા હોય તો 60 વર્ષે બી રિલીઝ થઈ જાય, અથવા ઘણાને એવી કોઈ પ્રોબ્લેમ આવે યા ફિઝિકલી કંટાળો આવતો હોય યા સ્ટેબલ ના થઈ શકતા હોય તો એવું બી વિચારે, અથવા સેટલ લાઈફ થઈ ગઈ હોય, પૈસા છે, સેવિંગ કરી લીધું છે, તો એ લોકો 2040 સુધી એટલે કે અપ્રોક્સિમેટલી એમની એજ 50-55એ બી રિટાયરમેન્ટ લઈ શકે છે. તો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખતા કેનેડામાં જે પર્સનલ સપોર્ટ વર્કરની જે ડિમાન્ડ હાઈ ગઈ છે એ પ્રમાણે અત્યારના કેસમાં કેનેડાની જે ડિમાન્ડ છે એની અંદર 6 મહિનાનો જો જોબ એક્સપિરિયન્સ હશે ને તો બી આ કેટેગરીની અંદર એપ્લિકેશન કરવાની શક્યતાઓ બનશે. આ સાથે હું તમને એક વાત કરું કે પહેલાં એવી ડિમાન્ડ રાખવામાં આવી હતી જ્યારે પ્રોગ્રામ લોન્ચ થયો ત્યારે કે આ એક્સપિરિયન્સ કેનેડાની અંદર હોવો જોઈએ.
બટ અત્યારના કેસની અંદર ડિમાન્ડ ચેન્જ થઈ છે અને અત્યારના કેસની અંદર ચેન્જીસ એ પ્રમાણે આવ્યા છે કે હવે તમે કદાચ 6 મહિનાનો આ એક્સપિરિયન્સ જે છે પર્સનલ સપોર્ટ વર્કર્સ માટે યા તો હોમ ચાઇલ્ડ કેર સપોર્ટ માટે, આ એક્સપિરિયન્સ, આ ચેન્જીસ કર્યા એ પછી આ 6 મહિનાનો એક્સપિરિયન્સ તમારો કેનેડાની ધરતી પર હોય અથવા આઉટસાઇડ કેનેડા હોય તો બી તમે આની અંદર એપ્લાય કરી શકો એમ છો. આ બધી વસ્તુ એક જ બાજુ ઇશારો કરે છે, કેનેડામાં મેન પાવરની જરૂર છે. અલગ અલગ પાયલોટ પ્રોગ્રામ પ્રમાણે તો અલગ અલગ પાયલોટ પ્રોગ્રામ પ્રમાણે, બટ એ લોકો પીઆર આપવાની ગણતરીમાં છે લોકોને. આ સાથે હું તમારી સાથે એક બીજી નંબર્સ, જે ડેટા નંબર્સ મારી પાસે આવી રહ્યા છે, હેલ્થ કેર જે છે આ સેક્ટરની અંદર કેનેડામાં હાઈ ડિમાન્ડ ઊભી થઈ છે. નોર્મલી હું તમને કહું કે આફ્ટર કોવિડ પછી લગભગ કેનેડામાં તો શું વર્લ્ડ વાઇડ બધી જગ્યાએ શું કહેવાય હેલ્થ કેરની અંદર ડિમાન્ડ ઊભી થઈ હતી, બટ હેલ્થ કેર વર્કરની સૌથી વધારે ડિમાન્ડ કેનેડાની અંદર છે. આંકડાઓ તમે જોઈ લો, હું તમને બતાવી દઉં. 2018થી અત્યાર સુધીમાં 15,000 ગણો, હું એપ્રોક્સિમેટલી વાત કરું છું, વધારો થયો છે. Because હું તમને કહું, 2018માં 447, ઓનલી 447 નર્સિસ કે હેલ્થકેર અંડરમાં આ લોકોને પીઆર કરવામાં આવ્યા હતા. હવે 2023ની અંદર આ આંકડો વધીને 4336 એટલે કે 4336 સુધી પહોંચી ગયો છે. ડિટેલની અંદર હું તમને વાત કરું તો કે પેશન્ટ સપોર્ટ એસોસિએટેડ જે વર્ક હોય છે, જે નર્સ એડ બી કહી શકાય છે, આમાં 15,000 ટકાનો વધારો છે. 15,000% કહું છું એટલે એપ્રોક્સિમેટલી લગભગ ડિમાન્ડ હાઈ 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 જતી ગઈ છે. જનરલ નર્સિસમાં 200 ગણો વધારો છે, જે નંબર છે એ પ્રમાણે. રજિસ્ટર્ડ નર્સની અંદર 842 ગણો વધારો છે. અને બીજા બધા એપ્રોક્સિમેટ જે હેલ્થ કેર રિગાર્ડિંગ ઓક્યુપેશન્સ છે, આની અંદર તમે ગણો તો એપ્રોક્સિમેટલી 2000 ગણો વધારો કેનેડાની અંદર જોવા મળી રહ્યો છે. જો તમે લોકો બી આ ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલા છો અથવા આ લાઇનની અંદર તમારું સ્ટડી ચાલે છે યા વિચારી રહ્યા છો, તો અત્યારે એવરગ્રીન ઓપ્શન છે કે આ અત્યારે હાઈ ડિમાન્ડ છે અને કદાચ આ ડિમાન્ડ એવી રીતે ઊભી થઈ છે કે આગળના 5-7 વર્ષ સુધીમાં ફૂલફિલ થઈ શકે એમ નથી. એટલે તમારા માટે અહીંયાથી હવે કેનેડાનું જે આ ફિલ્ડમાં છે એ લોકો માટે તો બહુ ઇઝી ગણાશે. બીજી વસ્તુ મેં તમને જે વાત કરી કે હોમ ચાઇલ્ડ કેર વર્કર્સ અને પર્સનલ સપોર્ટ વર્કર્સ અથવા આપણે જે કહી શકીએ એ પ્રમાણે કે હોમ સપોર્ટ વર્કર્સ, આ લોકોના બી જે રિક્વાયરમેન્ટ ચેન્જ થઈ, 6 મહિનાનો એક્સપિરિયન્સ, 6 મહિનાનો એક્સપિરિયન્સ કેનેડામાં હોય તોય ચાલે, બહાર હોય તોય ચાલે. આ બધી તમે જો કાઉન્ટિંગ મગજમાં લેશો તો એ લોકોનું બી પીઆર અલ્ટિમેટલી ઇઝી થવાની સરળતાઓ દેખાઈ રહી છે.
ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, સબસ્ક્રાઈબ કરી દો. આવી જ ઇન્ફોર્મેટિવ ન્યૂઝ આપતો રહીશ. મેક્ઝિમમ લોકો સુધી શેર કરજો. Spread education, support education. તમારા કોઈ ક્વેશ્ચન્સ કોમેન્ટ જરૂરથી કરો અને thank you so much. જય હિન્દ, જય ભારત.